નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના રામપરી ગામ ચૈત્ર નવરાત્રી અને પાટોત્સવ નિમિત્તે જવારાનું સ્થાપન અને હવન પૂજનનો કાર્યક્રમ.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના રામપરી ગામ ચૈત્ર નવરાત્રી અને પાટ ઉત્સવ નિમિત્તે જ્વારાનું સ્થાપન અને હવન પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સહજોડે પૂજન અર્ચનનો ગ્રામજનોએ લહાવો લીધો હતો. અહેવાલ મા ન્યૂઝ, પરેશ પંડ્યા, તિલકવાડા.
જય માતાજી.
જય માતાજી. અમે ચૈત્ર નવરાત્રિ કરીએ છીએ. અત્યારે જવાડા નાખેલા છે. આજે અમારા મંદિરના ભાથીજી મહારાજની મૂર્તિ અને મહાકાળી માતાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે. એ મુજબ મહાકાળી માતાનો આજે હવન રાખેલો છે ભાથીજી મહારાજનો.
અને આ જે જવારા છે એ આપણે ત્યાં વર્ષોની આવી પરંપરા છે કે ચૈત્ર નવરાત્રિ હોય અથવા તો એમાં આપણે માતાજીના જવારાનું સ્થાપન કરવામાં આવે છે અને એની કેટલા દિવસ સુધી પૂજા અર્ચના કરવામાં આવે?
વર્ષોની હા, એમ સાત દિવસ પૂજા અર્ચન કરવામાં આવે છે. આઠમા દિવસ મેં વળાવવામાં આવે છે.
એ આપણે રામપરીથી ક્યાં જવું પડે?
રામપુરીથી પીજીપુરા નદીએ
નદીએ એમને વળાવવામાં આવે છે.
વડાવવા માટે. હા,
આ વર્ષોની આપણી જૂની પરંપરા છે.
પરંપરા છે.
બરાબર છે. આપણું નામ?
બારિયા ચંદ્રકાંતભાઈ રાજેશભાઈ, રામપુરી ગામ.
આજે આપણે ત્યાં હવન પૂજન કરવામાં આવ્યું.
હા, હવન પૂજન
હા, એટલે આજે પાટોત્સવ નિમિત્તે આ પૂજન કરવામાં આવ્યું.
આવેલું છે.
બરાબર.